નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લીના મોડાસા, માલપુર અને ધનસુરા તાલુકામાંથી મહિલાઓ સહિત 46 શ્રદ્ધાળુઓ જમ્મુ કાશ્મીરની યાત્રાએ ગયા હતા. દરમિયાન પૂરના કારણે ભૂસ્ખલન થતા જિલ્લાના 46 યાત્રિકો જમ્મુ કાશ્મીરના સોફિયાન જિલ્લાના હીરપુરા પાસેથી પસાર થતા હાઈવે ઉપર ફસાયા હતા. જો કે અરવલ્લી કલેક્ટરે જમ્મુ કાશ્મીર કલેક્ટરનો સંપર્ક કરતા તમામ યાત્રિકો સુરક્ષિત હોવાનું જણાવ્યું હતું. હાલ તમામ યાત્રિકોને સ્થાનિક લોકલ હોટલમાં રાખવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. મોડાસા, માલપુર અને ધનસુરા તાલુકાના મહિલાઓ સહિત 46 શ્રદ્ધાળુઓ તારીખ 10 એપ્રિલથી 12 મે દરમિયાન રાખવામાં આવેલા પ્રવાસમાં યાત્રિકો બસમાં શ્રીનગર, પહેલગામ, વૈષ્ણોદેવી પ્રવાસે નીકળ્યા હતા. દરમિયાન યાત્રિકોની બસ જમ્મુ કાશ્મીરના સોફિયાન જિલ્લામાંથી પસાર થઈ રહી હતી. તે દરમિયાન ભયંકર પૂરના કારણે સોફિયાન જિલ્લાના હીરપુરા પાસેથી પસાર થતા હાઈવે ઉપર ભૂસ્ખલન થતા અનેક વાહનો રસ્તા વચ્ચે અટવાયા હતા, જેમાં Gujarat માંથી પ્રવાસમાં ગયેલા અરવલ્લીના 46 યાત્રિકો રસ્તા વચ્ચે અટવાઈ પડતા અરવલ્લી કલેક્ટર પ્રશસ્તિ પારીકને જાણ થતાં તેમણે રાહત commissioner, State Emergency Operation Centre, ગાંધીનગરને જાણ કરી હતી. તદુપરાંત તેમણે જમ્મુ કાશ્મીરના કલેક્ટરનો સંપર્ક કર્યો હતો, જ્યાં પ્રવાસમાં ગયેલા તમામ યાત્રિકો સુરક્ષિત હોવાનું જાણવા મળ્યું હતું. જિલ્લાના 46 શ્રદ્ધાળુઓને સોફિયાના જિલ્લાની લોકલ હોટલમાં રહેવા અને જમવાની વ્યવસ્થા કરાઈ હોવાની માહિતી સામે આવી છે.
સોશિયલ Media મારફત અમે ખબર મળી કે શોપિયાન ડિસ્ટ્રિક્ટ, જમ્મુ એન્ડ કાશ્મીરમાં અમુક અમારા નગરવાસીઓ અરવલ્લીના, જે માલપુર અને ધનસુરા તાલુકાની ખબર મળી છે, ત્યાંથી લગભગ 40 શ્રદ્ધાળુઓ ત્યાં ફસાયેલા છે. અને અમે જે ખબર મળી એમાં હીરાપુર પોલીસ ચોકી, જે શોપિયાન ડિસ્ટ્રિક્ટના જ્યુરિસડિક્શનમાં આવે છે, ત્યાં છે. મારી વાત ત્યાંના જિલ્લા પ્રશાસન સાથે થઈ છે અને એમને મને જણાવ્યું કે એમની સરકારમાં નિર્ણય ચાલી રહ્યું છે કે આગળની જે મુગલ રોડની કનેક્ટિવિટી છે ત્યાંથી એમાં શું નિર્ણય લેશે કે આગળ જવા દેશે કે નથી. હજુ સુધી જે પોઝિશન છે એમાં એલએમવીઝ એટલે લાઇટ મોટર વ્હીકલ્સને લોકો જવા દે છે અને બસોને ત્યાં એમને અત્યારે રોક્યા છે. પછી મેં એમને સાથે વાત કરી કે આપણા જે શ્રદ્ધાળુઓ છે 40ના 40 એ સુરક્ષિત છે અને એમને ત્યાં લોકલ એડમિનિસ્ટ્રેશન મારફત ત્યાંના જે લોકલ હોટેલ્સ છે અને જમવાની વ્યવસ્થા એમને કરી છે અને લોકલ હોટેલ સાથે પણ એમનું ટાઈઅપ કરાવ્યું છે. જેમ એમને એમની ગવર્મેન્ટથી જે પણ સૂચના મળશે એમને સાથે અમે ટચમાં છીએ. વધારેમાં આપણી Gujarat ગવર્મેન્ટના પણ જે ઇમરજન્સી ઓપરેશન સેન્ટર છે એમાં પણ અમે લખિતમાં જાણ કરી છે અને અમે ટચમાં છીએ કે આપણી ગવર્મેન્ટ પણ એમને ગવર્મેન્ટ સાથે ઓલરેડી ટચમાં છીએ. આપણા શ્રદ્ધાળુઓ સુરક્ષિત છે, છતાં કોઈ પણ એમને એમના પરિજનોને કોઈ ક્વેરી હો તો આપણે કલેક્ટર ઓફિસના ડિઝાસ્ટર શાખામાં કે ડાયરેક્ટલી મને પણ એ લોકો સંપર્ક કરી શકે છે.
સર, જે ટુરિસ્ટો છે એમનો સંપર્ક કોઈ થયો?
હા, ટુરિસ્ટને સાથે જે એમના અલ્પેશભાઈ કરીને એક ટૂર ઓપરેટર છે, અમારી એમને સાથે જ વાત ચાલી રહી છે અને એમને સાથે જ છે, એટલે અમે એમને સાથે સંપર્કમાં છીએ અને એમને કીધું છે અમે કે જે પણ એમને કોઈ તકલીફ હોય તો ડાયરેક્ટલી અમે કોન્ટેક્ટ કરી શકે છે.